Surat શહેરના આંગણે vadtal શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના આચાર્ય શ્રી પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 શ્રી અજેન્દ્ર પ્રસાદ મહારાજની આજ્ઞાથી પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના દિવ્ય સાનિધ્યમાં શ્રી ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ Surat દ્વારા Bhaktibag, Anthem Circle, Ring Road, Surat ખાતે shakotsav નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધામોધામથી જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય પ્રેરિત વૈષ્ણવ સંપ્રદાય ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજના ચિરંજીવી યુવરાજ કુમાર પરમ પૂજ્ય શ્રી આશ્રયશ્રી આશ્રયકુમાર મહોદય શ્રી તેમજ મહામંડલેશ્વર શ્રી ભારદ્વાજ મહારાજ ખૂંટવડા તેમજ મહામંડલેશ્વર શ્રી માનસરોવર મહારાજ તેમજ માનનીય Cr paatil સાહેબ સહિત અનેક રાજકીય મહાનુભાવો પધાર્યા હતા. તેમજ ભાવિ આચાર્ય 1008 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ હરિભક્તોને વિશેષ આશીર્વાદ આપ્યા હતા. હરિભક્તોના પ્રસાદ માટે 12,000 કિલો બાજરા લોટના રોટલા, 20,000 કિલો રીંગણનું શાક અને એ શાક બનાવવા માટે 750 કિલોથી જે અને 1875 કિલો તેલનો ઉપયોગ થશે. આ ઉપરાંત 10,000 કિલો ખીચડી અને 4500 લીટર કઢીનો પ્રસાદ હરિભક્તોને આપવામાં આવશે. આ shakotsav ની વ્યવસ્થા માટે 2000 સ્વયંસેવકો એ છેલ્લા 7 દિવસથી ખડે પગે સેવા આપી રહ્યા છે.
પૌરાણિક સૂર્યના અંશ એવા કરણના નામે જે પ્રખ્યાત એવી આ Surat શહેરને આંગણે આજે સ્વામિનારાયણ સંપ્રદાય લક્ષ્મીનારાયણ દેવ પીઠસ્થાનના ધર્મકુળ આશ્રિત સર્વે સત્સંગીઓ હરિભક્તો દ્વારા દિવ્ય shakotsav નું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન સ્વામિનારાયણે આજથી 200 વર્ષ પહેલાં લોયાની અંદર દિવ્ય shakotsav કરી અનેક જીવાત્માને અનેક પ્રકારના ઐશ્વર્યના દર્શન કરાવી પોતાના ભગવાનપણાની પ્રતીતિ કરાવી હતી. આજે સ્મૃતિની અંદર સંપ્રદાયમાં વર્ષો વર્ષ આ ઉત્સવ કરવામાં આવે છે. આનો હાર્દ અને હેતુ એટલો જ છે કે સમાજની અંદર ધર્મ પ્રત્યેની આસ્થા વધે, જીવનની અંદર કોઈ નાના મોટા દુર્ગુણો હોય, વ્યસનો હોય, કુસંગ હોય અથવા તો અંતરશત્રુઓ હોય, એનાથી જીવન મુક્ત બને અને સદ્ધર્મ સનાતન વૈદિક પરંપરાને ઉપાસના ભક્તિને અનુસરીને જીવાત્મા ભગવાનના માર્ગ ઉપર અગ્રેસર થાય, સમાજના અને રાષ્ટ્રના નિર્માણ કાર્યની અંદર પોતાનું યોગદાન આપે અને એક સુદૃઢ સમાજનું નિર્માણ થાય એવા ભાવ સાથે સંગઠિત થવાના અને એકતાના ભાવ સાથે આયોજન દર વર્ષે કરવામાં આવે છે. અને આજે લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની રૂઢી આજ્ઞા અને આશીર્વાદથી આજે સુરતના અમારા ધર્મકુળ આશ્રિત વાલા ભક્તોએ ખૂબ સુંદર આયોજન કરીને આ મહોત્સવ આપણે ઉજવ્યો છે. અમે આજના દિવસે દરેક આયોજકોને, સ્વયંસેવકોને, દાતાઓને, તમામને અને સમસ્ત સુરતની ધર્મપ્રેમી સમાજને, સત્સંગને અમે ખૂબ ખૂબ અંતરની શુભકામના અને આશીર્વાદ આપીએ છીએ. આપ સૌ પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર છે.
કેટલા લોકો જોડાયા છે?
સંખ્યા ગણી શકાય તો એવી નથી, પણ લગભગ અમારું જે રસોડાની વ્યવસ્થા છે એની અંદર 1.25 લાખથી ઉપર હરિભક્તોની વ્યવસ્થા કરવામાં આવી છે. દર વખતે લગભગ 1.25 લાખથી ઉપર હરિભક્તો પ્રસાદ લેતા હોય છે, એટલે એના ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ કે 1.25 લાખ 1.5 લાખ જેટલું માણસો આ મહોત્સવમાં લાભ લે છે.
વિશેષ શાકોત્સવમાં આજે શું?
આજનો ઉત્સવ ભગવાન સ્વામિનારાયણે 200 વર્ષ પહેલાં રીંગણાનું શાક બનાવ્યું હતું, એટલે shakotsav જ્યારે જ્યારે ઉજવવામાં આવે ત્યારે રીંગણાનું શાક ને બાજરાના રોટલા એ એનું મુખ્ય કેન્દ્ર હોય છે. પછી એની સાથે કોઈ મિષ્ટાન હોય, ફરસાણ હોય વગેરે ભક્તો પ્રેમથી બનાવતા હોય છે અને બધા ભગવાનને ધરાવી અને ભગવાનનું સ્મરણ કરતાં કરતાં એને આરોગે છે.
ગુજરાત અને દેશની તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો KalTak24 News સાથે.